ડુંગળી ઉપર સરકારે નિકાસબંધી કરી હોવાના પગલે ભાવનગર માર્કેટિંગ યાર્ડ અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો અને હરાજીને અચોક્કસ મુદત માટે બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા ડુંગળી ઉપર નિકાસને બંધી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને આજે ડુંગળીના કારણે રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા ભાવનગર માર્કેટિંગ યાર્ડ અને મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર તમામ પ્રકારની હરાજીઓને બંધ કરવામાં આવી હતી, જેમાં ભાવનગર ખાતે હરાજીને અચોક્કસ મુદત માટે બંધ કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી ડુંગળીની આવક બંધ મહુવા ખાતે કરવામાં આવી છે અને સરકાર દ્વારા ડુંગળી નિકાસ બંધ કરાતા ડુંગળી ખાતે દેશભરમાં મોહર ગણાતા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને વેપારીઓની હાલત કફોડી બની છે. ત્યારે ખેડૂતો દ્વારા નવ ડિસેમ્બરના દિવસ સુધી ડુંગળી લાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું.
ચારસો ના પચીસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્રીસ છત્રીસ સાઠ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચીસ બેતાલીસ બે ત્રણસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અઠ્ઠા અઠ્ઠા પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ આઠ છ છ સિત્તેર સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર સત્તર રૂપિયા ચાર સત્તર સત્તર ચારસો સત્તર સત્તર ને અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા ચારસો ને સત્તાવન રૂપિયા સબાઈ કોઈ ચારસો સત્તર સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ.
નમસ્કાર, Vishal Pachani, secretary, Mahuva marketing yard. કેન્દ્ર સરકાર દ્વારા નિકાસ બંધીના વિરોધમાં મહુવા યાર્ડ છેલ્લા ત્રણ દિવસથી શનિ, રવિ અને સોમ હરાજીનું કામકાજ સંપૂર્ણપણે બંધ હતું, પરંતુ જે આવક થઈ ગયેલ હતી તે સાઠ હજાર ગુણીનું આજ રોજ જાહેર હરાજીથી વેચાણ હાલમાં ચાલુ છે. બાદમાં હાલમાં જાહેરાત કરવામાં આવી છે, જ્યાં સુધી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી કાંદા કોઈ પણ ખેડૂત ભાઈઓ મગાવવા નહીં, તેની મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે.